આયા ખરા તમે? ચેન્નો તું જ્યો હે રખડવા. હવે વેકેશન પતી ગયું, કાલથી રખડવાનું તારું બધું બંધ. હવે હે ને સ્કૂલ ચાલુ થાય એટલે હે ને કાલથી ચોપડી ચાલો અને ભણવાનું ચાલુ કરી દો. આ તો વેકેશન હતું એટલે કશું બોલતો નતો. કાલથી હવે રખડવા નહીં મળે તને.
સિગરેટ પાન લે,
હવે મારું મગજ છે ને પહેલાથી ગરમ હ, એટલે તમે વહેલા આયા ને એટલે ઘેર, એટલે હવે વધારે મગજ મારું ગરમ ના કરે. જા ખાઈ લે અને જા હુઈ જા, જા વાંચવું ના હોય તો. અમે તમે કશું દાદર નહીં મારવાના.
સિગરેટ પાન લે.
મગજ ગરમ ના કરે તું જા અંદર જઈને ખાઈને હુઈ જા, કીધું ને.
અલ્યા, તને એક ફેર કીધું ને, સિગરેટ પા એટલે સિગરેટ પા. મગજમાં ના કર લે તું અત્યાર.
ચમ આવા ગોડા કરે લે? ગોડા ચમ કરે એ ખબર નહીં પડતી કોઈ. શું થયું તને? ચો ગયો તો તું?
અલ્યા, સિગરેટ પાન લે તું.
મને આજે મારી તો વાત જ નહીં વાપરતો. મને ગમે તે કોઈ પ્રોબ્લેમ થઈ ગઈ, કશું વાત નહીં વાપરતો. મારે બળવંતસિંહને ફોન કરવો પડશે. બળવંતસિંહ બળવંતસિંહે ફોન ઉપાડતા નહીં. હલો બળવંતસિંહ, એટલે આપણો સાગરિયા નારું કોક થઈ ગયું, ગોડાયા કરે. મન તો જણ ઓળખતો જ નહીં એવું વર્તાવ કરે. ખબર નહીં પડતી એને શું થયું. ઘેર આવો ને તમે. હારો ફટો ખટકો રાખજો. આ તો મને ઓળખતો જ નહીં એવો વર્તાવ કરે અને સિગરેટ માગ માગ કરે. હારો આવો, ખટકો રાખો હેડો. એ હારું.
કોઈ એક વાત કહું યાર, ત્રણ હજાર રૂપિયા પડે તાર લઈએ.
હા, બોલો ને. હા, ત્રણ ત્રણ હજારનો હપ્તો હો.
મારે ત્રણ હજારનો
મારે ચાર હજારનો હપ્તો હો. લાવો તો પંદરસો હજીને લાવજો.
એવું પણ એક આપણા જોડે આઈડિયા.
ઓવો આપણો. બોલો ને.
હું અમે આપણે બેને નોકરી કરતા જોર આવે, બરોબર?
જોર આવો અમે. હા.
તો શું કરશું પછી?
હમ.
હા,
બોલો ને.
કંઈક કરશું આપણે બે.
કોક નવા જૂના કાંડ કરીએ, પૈસા કમાવા, કોકની વેઠી વાળીએ.
હા, પૈસા માટે. સાચી વાત હે. હા,
હમ શું કરશું?
કંઈક કરીએ, કાંડ કરીએ કંઈક.
તો કાંડ કરીએ.
શું કેવું? એવાના મેન નહીં પડે કે મારે તો એને હજારનો હપ્તો હોય, તારે પિસ્તાલીસોનો હપ્તો હોય, બરોબર?
વાત તમારે નહીં, મારા હારા ચાર હજારનો હપ્તો. હા,
એટલે કંઈક તો કરવું તો પડશે,
કોક તો કાંડ કરવો પડશે. કોકની વેઠી વારવી પડશે.
કાંડ કરવી પડે બેટી.
કોની વારશું?
ઓ બલદેવજી, ઓ બલદેવજી, ઊભા રહો, તમે તો વાપરતા નહીં,
હા, બોલો ને શું ભાઈ, કેવું
તમે તો વાપરતા નહીં.
બોલો ને, શું હતું?
શું થયું? તો વાપરતા નહીં, બોલા બે ત્રણ ટવકા પડે.
અરે યાર, અમાર માધાભાઈ છોકરો નહીં આપણો સાગર, એને કોક થઈ ગયું, ફોન આવ્યો તો એ તો જવું છે.
હા હા,
માધાભાઈનો ફોન આવ્યો હતો, એ શી ખબર કોઈક ટેન્શનમાં હતા એવું લાગતું હતું મને.
શું થયું? પૂછીને શું થયું એવું?
ના, એટલે તો આજે એટલે બધું માહિતી લઉં ને આમાં
હા, લે હું હંગાત આવું.
તો. હા, તો આવતા આવતા હેડો તમે તાર.
હા, આપણે બે જઈએ, જે થયું એ કરીએ.
હા, હેડો. એ ફોન આવ્યો તો બહુ ટેન્શનમાં લાગતા હતા એવું લાગતું હતું મને.
હમ, એવું કહેતા જોઈ લઈએ આપણે શું કરી થયું.
હોવે. હું
મારા જોડે એક આઈડિયા હા, આપણે તાંત્રિક બની જઈએ.
હા બોલો. એટલે કપરા જોવા આપરા બુડો ચોય તાંત્રિક જેવા લાગીએ એક એંગલ થી એવું બની જતા.
બની જવું એમાં હું મારા ડાબા હાથનો ખેલ હે. આમ કઈ ખાલી લાગુ છું ને વિકી?
હ, કમ્પ્લેટ ચમક રહ્યો બાબા ઝુમઝુમ.
હમ તાંત્રિક લાગુ ને.
હા, કમ્પ્લેટ કમ્પ્લેટ.
પેલા એમની વાત વાપરી આપણે.
વાભરી એમના પેલા આગળ આપણે જતા રહીએ.
હા, ઓમ ફાઈન ખાય કા. શું કીધું?
ઓ
માલે માલ. ચલો તા.
હા, જલ્દી પકડ.
ના શું ભાઈ, આ તાંત્રિક
હા બલદેવજી,
પેલા બોલાવો લે.
લાગો.
એ અહીંયા આવો.
આવજો ભાઈ,
હા બોલો ને.
તાંત્રિક લાગો ને.
मैं भूतों को वश करने वाला तांत्रिक हूँ बाबा झूम झूम।
બાબા ઝુમઝુમ.
ઓહો સોમભાઈ, આપણને તો રસ્તામાં જ મળી જાય.
હા બલદેવજી,
તો આપણા ભાઈને તો લઈને જઈએ, પેલા સાગરના થોડી તકલીફ હે તો લઈને જઈએ આપણે વામાં લઈ લઈશું.
ઓહો, હા બાબા લઈ લઈએ હંગાત જ, પછી બીજે ચોય જવું ના પડે.
હા, તો તમારા અમારા હંગાત આવશે તમે?
हाँ चलो
હો
હા, તો હેડો.
चलो।
ચલો અમે બધે જે જોઈ લઈએ.
મારે થોડી તકલીફ છે મારા ભાઈના છોકરાને, એ બીડી માંગે બહુ.
मैं कौन? भूतों को वश करने वाला तांत्रिक।
બાબા ઝુમઝુમ, બાબા ઝુમઝુમ,
मैं कौन?
સોમભાઈ,
कैसे बोलते हैं बच्चे?
હમ,
બાબા ઝુમઝુમ.
આપણો મેળ પડી ગયો યાર.
મેળ પડી ગયો.
ऐसे बोलने का।
આ છે એટલે રહ્યા શિખર મળે.
હા, આઈ આઈ માધાભાઈ.
આયા આયા, હારું કર્યું ને. આવો ભાઈ.
હા
હા હા હા હા, સારું કર્યું આયા તો.
હા, અચાનક ફોન કરી દીધો, ઉતાવળ એવી શું હતું?
અલે આ જુઓ ને, આ સાગરિયો ઓળખતો જ નહીં મન તો,
શું થયું સાગરને? સમ
બિસ્ટોલ જ માગ માગ કરે અને હું કોઈ બોલું ને તો વાત કરી જુઓ તમે લ્યો.
ના હોય.
બેહો બેહો બેહો, જોડે બે બેહો, અમે આ જઈએ.
સાગર,
સિગરેટ લાઈન લે.
સિગરેટ? પેલા તો સિગરેટ માગે.
તે તો કહું ઓળખતો જ નહીં. તમે પૂછો કે હું કોણ હું પૂછજો.
મને ઓળખી?
સિગરેટ લાવી લે.
જબરી કરી હે.
એટલે જ તો હું તમને ફોન કરીને કહેતો હતો કે મને હું થયું જ ખબર નહીં પડતી.
હા તો વાંધો નહીં, આપણે લાયા તાંત્રિકને હંગાથી
હા બાબા ને સારું કર્યું.
રસ્તા મળ્યા હતા.
હું શું તમ તાર ચિંતા ના
ઝુમ ઝુમ બાબા આયા.
હા વાંધો નહીં.
કરશો.
ઝુમ ઝુમ બાબા આયા.
તમારો ફોન આવ્યો ને પછી રસ્તા મળ્યા, અમે આવતા હતા તાંત્રિક આયા.
લો બેહો.
રોજ બાબા આ તો હમું તો ઓળખતો જ નહીં.
હવે ઝુમ ઝુમ.
એવું હોય હું શું ને પણ
હા આ આ જ્યો તો જુઓ, આ શિખર ચોક ગોમમાં ચોક રખડવા ચોક ગયો તો ભાઈબંધો વાદે. હા હમણાં આવ્યો અડધા કલાક પહેલા આવ્યો, તારનો આવું જ કરે, ઉજવણ ઓળખતો જ નહીં એમને, અને સિગરેટ માગ માગ કરે.
એવું. હમ હમ સિગરેટ ને
વિશાલી સાહેબ બાબા પણ રજાઓ લઈને ફરવા મૂક્યો હતો અને આ ચોક શિખર શું છે કોઈ સમજણ નહીં પડતી, સિગરેટ જ મગ મગ કરે.
હમ હમ સિગરેટ માગે હે ને?
હા મને તો હોવા
હા હાલ જ હમણાં હું નહીં ઝૂમ ઝૂમ બગા ચૂકેગા નહીં.
સૌથી સારું.
હા કરો સૌથી સારું.
હું કહું દસ હજાર જેવો ખર્ચો થાય.
હા, દસ હજાર વાંધો નહીં, દહના વીયા લે, પણ આનો સારું થઈ જવું જોઈએ અમારે.
હમ
થઈ જાય બી હાલ જ.
હા
કમ્પ્લીટ થઈ જાય.
કરો તો એની વિધિ કરો.
આગળ તમે સાઈડમાં બેહો.
સાઈડમાં રહો તમે,
બચ્ચા શાંત થઈ જાય. બલવંતસિંહ, અત્યારે હાલ તો મેં મુઠ્ઠીમાં લીધું બરોબર, પણ ખર્ચો વધુ થશે,
બોલો. હા,
ખર્ચો મોટો થાય.
જે ખર્ચો થાય પણ મારા ભાઈના છોકરાને સારું થઈ જવું જોઈએ, બરાબર?
પણ વસ્તુ અહીંયા નહીં મળે બરોબર.
ચો મળશે
અહીંથી વીસ પચીસ કિલોમીટર આગળ જવું પડશે.
એવું છે?
હા.
તો મારા ભાઈ નાના ભાઈને કહું એ લઈ આવે તો હજી આપણે એની વિધિ થતી હોય ચાલુ રાખો.
હમ હમ હા બરોબર.
કશો વાંધો નહીં, તમે મને વસ્તુ કહી દો એટલે હું જોવા જાઉં ને એવો લઈને પાછો આવું, તમે તાર ચિંતા ના
હા
હા તો હું તમને લખી આલું બરોબર, બધી વસ્તુ લઈને આવવાનું.
કરશો.
હું તમને વોટ્સઅપમાં મોકલી દઉં.
કશો વાંધો નહીં, હું લઈને આવું. હા તો વાંધો નહીં યાર, બાબાને કહેજો, બાબા ભાઈ મારો નંબર આપો એટલે મને મોકલી દે, બરોબર?
હા હા તો વાંધો નહીં, તમે નીકળો.
હા તો હું હું લઈને આવું, બરોબર?
હા વાંધો નહીં.
જો શાંત થઈ ગયું હાલ.
સાગર
હા,
લે સરસ, તમે હારા બાબા ગોતી લાયો.
હમણાં ઓળખી છે આ કોણ?
બબન બાપા.
હા, થઈ ગયું સારું.
સારું થઈ ગયું બાબા.
હું કોણ? ઝુમ ઝુમ બાબા.
બાબા
ઝુમઝુમ બાબાની
એક ફેર તો જય બોલો
જય.
જય જય બોલો.
યાર.
હું આવું હો ભાઈ.
હા જતા
હા,
લેડો તમે બહાર જાઓ, મારે ખોંગી વિધિ કરવી પડશે.
એવું છે?
હોવે તમે જો હેડો બહાર.
હા તો હેડો બહાર જઈએ. સોમભાઈ આપણે હેડો બહાર.
અમે જઈએ. હા, બદલી.
તમે જે વિધિ કરી હોય કરી દે.
હા
હું કહું, એ લોકો બહાર તો મોકલ્યા, તમને કોઈ આવડે ખરું?
હા.
કરશો હું?
અરે એ તો ગમે તે કરીએ આપણે, મને ચો ખબર, કશું નહીં આવડતું.
અલ્યા ખાલી ખાલી બહાર મોકલે એમ પેલા એમને.
હા તને ખબર તો હ.
હા એ બધું જતો હું કહું, ઓના પર હાથ મેં કા સોન ચમનો થઈ ગયો.
હા મને નહીં ખબર ને.
મને નહીં ખબર શાંચમનો થઈ કેવું લાગે હો?
મને થોડું વિચિત્ર લાગે.
વિચિત્ર નહીં તાન ભાઈ
ઓ નાટક કરી રહ્યો યાર.
નાટક જ કરતો હોય છે. તો આપણે હવે વિધિ ચાલુ કરશું.
હ કરો વિધિ ચાલુ.
આ તો આ તો ઉભા રહો, એક જ સેકન્ડ.
લેતા આવો સામાન. આપણા મંત્ર મંત્ર થોડાક.
ઓમ ક્લીમ ક્લીમ સાહા, ઓમ ક્લીમ ક્લીમ સાહા.
એ એ
એ બાબા, એ મને નહીં મારવાનો, વને મારવાનું બુડો.
તું સાઈડમાં બે ને યાર,
એ યાર બાપા યાર, મારવાની વાત ના કરશો યાર.
બંધા તને ભૂત વર્ગ્યું હોય.
અલ્યા યાર તમે અલ્યા
બંધા આપણે ચાલુ કરો વિધિ.
વિધિ કરવી પડશે. ઓમ ક્લીમ ક્લીમ સાહા,
યાર, ઓ બાપા, ઓ મરી ગયો.
ઓમ ક્લીમ ક્લીમ.
ઓ બાપા, મારશો ને યાર, વાગે યાર. તમે ચોહી આ
હા,
ચોહી લે લે.
મંત્ર મંત્ર આપણો
ઓમ ચીમ ચીમ ચામુંડાય નમઃ. ઓમ ક્લીમ.
ઓ બાપા, અલ્યા વાગે યાર, ચોહી આવો યાર તમે બધા.
આપણે માળા લઈ લેજો.
મારે થોડું જોવું પડશે ઉપર. હમ ઓમ ક્લીમ ક્લીમ ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ. એ પેલું એ તો થતું નહીં. લાય હજી ફીરથી ટાઈમ માર્યો,
મારો ખેતર ટ્રાય.
ફીરથી ટાઈમ મારવો પડશે.
હા,
ઓમ ક્લીમ ક્લીમ. હા,
ઓ બાપા, લે વાગે યાર, તમે લોકો ચોહી આ યાર, જતા રહો અહીંથી.
લાવશું આપણે વખડાની હોટલ બીજી.
લાવી જ પડશે. લાગી ભારે મનનું આવ્યું ભૂત.
બહુ એટલે બહુ ખતરનાક હે.
બહુ ભારે.
શું કેવું?
બે લાવીએ, બે તો મંડી પડીએ.
હવ એ મને મેન નહીં પર આપણો.
તું રે બટા રે, આ તો તારું ભૂત કાઢવાનું.
હા, લેતા આપણે હડો હોટીયો તા લીલી સમ હો ભાઈ.
હવ લીલી છામો આમ કાપીને લઈને આવું.
હા, લેતા હળો.
ભાઈ, તાંત્રિક તો બહુ ટાઈમ થઈ ગયો યાર.
હા બલદેવજી, એ બહુ ટાઈમ તો થઈ જ ગયો ને, શું કરે?
ઓ બાપા, માર
શી ખબર હું કરે પણ
લ્યા,
નોખ્યો.
હવે તમારા ભત્રીજા સારું થઈ ગયું છે.
એવું હા, સારું તો યાર, સારું વળી.
હા, લાગે તાંત્રિકની વિધિ કરી.
વાંધો નહીં, તો તો આપણે જઈએ પછી.
હવે આપણે થોડીક વાર જઈએ.
હા
હવે અહીંયા આપણે થોડીક વાર વાઠે ઊભા રહીએ જ ખરા, ખબર તો પડે.
હા, વાંધો નહીં, તો આપણે ઊભા રહીએ.
ના ના, આટલે.
અલ્યા લોકો લાગત બેડા ફાટ નાખવાના, એવી હોરો પાડવાના ને. આ પટ્ટો માર્યો તો અલગ છે, હવે હોટીએ મારશે. એમ કરતા તો નિહાર જવું સારું હતું.